નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આજથી કેટલાય વર્ષો પહેલા એક નાના ગામમાં એક છોકરી અને છોકરાનો કંઈક અનોખો સંબંધ થતો હતો. છોકરીનું નામ આશા હતું અને છોકરાનું નામ વિકાસ. બંને એક જ શાળા સાથે જોડાયેલા હતા અને એ વખતે એકબીજાને ખ્યાલમાં પણ ન આવ્યા હતા. પરંતુ એક દિવસ, જ્યારે આશાએ વિકાસને કોઈ પરિસ્થિતિમાં મદદ આપતા જોયું, ત્યારે આ સંબંધનો એક નવો આરંભ થયો. વિકાસ જાણતો હતો કે આશા એક દિલથી સજીવન અને વિચારશીલ છોકરી છે. તે ઘણીવાર પોતાને પણ બીજાને મદદ કરવા માટે આગળ આવે છે. આશાને વિકાસની એ બિનમૂલ્ય સહાયગીરી ગમી ગઈ. સમય જતાં બંને વચ્ચે મિત્રતા વધતી રહી અને એક દિવસ વિકાસે પોતાના દિલની વાત આશાને કહી. આશા, તે થોડી બોળાઈ અને મનમાં શંકા રાખતાં કહેનાર હતું, મને તારા વિશે ખૂબ જ ખાસ લાગણીઓ છે. હું તને તારા મિત્ર તરીકે ઘણું માનતો છું, પણ હવે મને લાગણી છે કે હું તને વધુ કંઈક ખાસ માની રહ્યો છું. આશા પણ થોડું અટકીને, પરંતુ ખૂણેથી એવી જ લાગણીઓ ધરાવતી હતી. તે ગુલાબી રીતે હસતા કહેતી હતી, હું પણ એવું જ અનુભવતી હતી, પરંતુ હું કદી કહ્યું નહીં. એ દિવસથી આશા અને વિકાસ વચ્ચે પ્રેમનો સેળો શરૂ થયો. બંનેએ એકબીજાને શ્રદ્ધા, સંમતિ અને સકારાત્મકતા સાથે જીવનના દરેક પડાવ પર સહયોગ આપવાનું નક્કી કર્યું. સમય જતાં આશા અને વિકાસ વચ્ચેનો પ્રેમ અને મજબૂત થયો. તેઓ એકબીજાને માટે શ્રદ્ધા અને સમર્પણનો ઉદાહરણ બની ગયા. છૂટાં મળતીવારાઓ અને ચિંતાઓ હોવા છતાં એકબીજાને એક જ કડીઓમાં બાંધી રાખવાનું તેમણે નક્કી કર્યું હતું. શાળા પૂરી કરી બંને જુદા જુદા શહેરોમાં પડ્યા, પરંતુ તેમની જોડાણમાં કોઈ અંતર ન આવ્યું. ભલે જ દૂર રહીને કામ કરતી વખતે ઘણીવાર વિલંબ થાય, પરંતુ સૂચના અને વાતચીતની ક્રમથી તેમનો પ્રેમ જાગૃત રહ્યો. બંને પોતાના જીવનમાં વ્યસ્ત હતા, પણ એકબીજાને યાદ કરીને સાંજના સમયે ટીપરી વાતચીત કરતા. એક દિવસ વિકાસે નક્કી કર્યું કે તે આશાને પોતાની સાથે આજીવન માટે જોડાવા માટે નિવેદન આપશે. તે એક સુંદર જગ્યા પર, જ્યાં દરિયા અને આકાશ એકબીજામાં મળતા, આશાને કીડી મટકીને એક મૌન સંકેત આપતો એક પ્રોમોઝ પ્રપોઝલ કઈ સોનેરી રીતે આપવાનું નક્કી કર્યું. આશા, તેણે નમ્રતા સાથે કહ્યું, મારા જીવનની કદર કરી, તું મને એકટા માટે સમર્થ બનાવે છે. હું તને મારા જીવનની સાથી બનવા માટે વિચારી રહ્યો છું. હું તને પોતાના હૃદયથી અને વિશ્વાસથી પ્રેમ કરું છું. શું તું મારો પ્રેમ સ્વીકારી શકે છે? આશાના આંખોમાં એક નવી ચમક આવી. તેણે તેના હાથમાં હાથ નાખી કહ્યું, હા, વિકાસ, હું પણ તને ખૂબ જ પ્રેમ કરતી છું અને હું ખુશ છું કે મારો વિશ્વાસ યોગ્ય વ્યક્તિ પર મૂક્યો છે. અને એ દિવસે ધરતી અને આકાશ બંને એમ કહેતા હતા કે પ્રેમનું સચ્ચું અર્થ ત્યારે જ મળે છે જ્યારે બે હૃદય એકબીજાને વિના શરમ તથા વિના શંકા ભરી સાથે જીવન જીવવાનું પસંદ કરે.
આ રીતે, આશા અને વિકાસની પ્રેમભરી યાત્રા એ દરેકની આત્માને સ્પર્શી ગઈ, અને તે જગતમાં જીવવા માટે પ્રેમ, વિશ્વાસ અને મૌન સમજૂતીના વધુ ઉદાહરણ બન્યા. આશા અને વિકાસના સંબંધમાં પ્રેમ સતત વિસ્તરી રહ્યો હતો. હવે, બંનેની નોકરીઓ તથા જીવનમાં નવી વાતો આવી રહી હતી, પરંતુ તે બંને વચ્ચેનો સંબંધ સશક્ત અને એક જ હૃદયથી ચાલતો રહ્યો. એ જ સંબંધ હતો, જે દરેક પડાવ પર એકબીજાને સંભાળતા અને સહારો આપતા હતા. વિકાસને એક ટાંકી જગ્યાએ નોકરી મળી, અને તેની નોકરીએ ઘણા મુસાફરી કરવાની જરૂર હતી. આ વખતે બંનેને એ પ્રશ્નો તટસ્થ કરી રહ્યા હતા, શું આ લાંબી દૂરીમાં પ્રેમ ટકી રહેશે? આશાને આ વાતને ધ્યાનથી વિચારવી પડી, પરંતુ તે જાણતી હતી કે આ સંબંધના મૂળભૂત તત્વો, વિશ્વાસ, સામનો અને ભાવનાઓ, એલોન કે કોઈપણ અવરોધને પાર કરી શકતા છે. તમારા માટે બધું સરળ છે, વિકાસ, આશાએ એક દિવસે ટીપરી વાતચીત દરમિયાન કહ્યું, તમે ત્યાં રહીને પોતાની નોકરી પર ધ્યાન કેન્દ્રિત કર્યા છો, પરંતુ હું અહીં રહીને શા માટે અપનાવું છું? હું તમને કેટલાય મહિનાઓ સુધી જોઈ શકતી નથી. વિકાસે મધુરતાથી જવાબ આપ્યો, હા, મેં આ વાત સ્વીકારી છે, પરંતુ હું જાણું છું કે અમારો પ્રેમ આપણને કોઈ પણ દૂરીથી પરસ્પર જોડતો રાખે છે. હું જ્યાં જાઉં છું, તમારો ખ્યાલ મારા મનમાં હંમેશા રહેશે. અમે સાથે છે, એ જાણવું એ જ કશું છે. પરંતુ એવી ઘણીવાર આવી હતી જ્યારે આશાને અભ્યાસ, નોકરી અને સંશયો વચ્ચે ગમતો ન હતો. એક દિવસ, જ્યારે આશાએ ખૂબ જ નિરાશા અનુભવી, તો વિકાસે તેને એક સુંદર પત્ર લખ્યો. તેમાં તેણે લખ્યું, પ્રિય આશા, આપણે આ દૂરીમાં ભલે દૂર રહી શકીએ, પરંતુ હું હંમેશા યાદ રાખીશ કે તારા હૃદયમાં પણ મેં એક નવું સ્થાન બનાવ્યું છે. તું મારા માટે માત્ર પ્રિય પ્રેમિકા નહીં, પરંતુ મારો સહારો અને મને પ્રેરણા આપતી મિત્ર પણ છે. હું માનું છું કે એકદમ ખૂણામાં અને પ્રત્યેક બલિદાનમાં આપણી પ્રીતિના વૃદ્ધિ માટે બધું આગળ વધે છે. આવો, તમારું આત્મવિશ્વાસ મજબૂત રાખો. હું હંમેશા તમારી પાસે રહ્યો છું અને એકબીજાની યાદોથી અમે સાથે રહીશું. તારો પ્રેમ, વિકાસ. આ પત્રને વાંચતાં જ આશાના મનમાં એવી શક્તિ આવી, જે તેમને દરેક પડાવ પર પહોંચી રહી હતી. તે અનુભવતી હતી કે સાથનો પ્રેમ કોઈ પણ અવરોધને પાર કરી શકે છે, અને આ પ્રેમની મજબૂતી એ છે કે તેમાં એકબીજાની મકસદ, વિશ્વાસ અને લાગણીઓ છે. હવે, આશા અને વિકાસને આપણી સાથેના જીવનમાં અનેક મજા અને મિથકો આપવાને કારણે તેમના પ્રેમની ગાઢી અને મજબૂતી હંમેશા ટકી રહી. જ્યારે સમય પસાર થયો, આશા અને વિકાસે પોતપોતાની નોકરીઓ અને જવાબદારીઓમાં કામ કરી રહ્યા હતા, પરંતુ તેમનો પ્રેમ હજુ પણ તેઓના જીવનમાં મુખ્ય હતો.
બંનેએ જીવનના બિનમૂલ્ય પડાવોને પહોંચી વળવા માટે પરસ્પર આધાર અને પ્રેરણા આપવાનું ચાલુ રાખ્યું. એક દિવસ, વિકાસને એક મોટી તક મળી. તેને પોતાના કર્મયોગ માટે વિદેશમાં પ્રોજેક્ટ પર જવાનો હતો. આ એક મહત્વપૂર્ણ અવસર હતો, પરંતુ આ સાથે તેને લાંબી ગાદી અને દૂરીનો સામનો કરવો હતો. બંનેએ આ સ્થિતિ પર વિચાર કરવા માટે સમય લીધો. આશાએ જ્યારે તેના મિત્ર સંગ વાત કરી, તો તે જાણતી હતી કે એકબીજાની ઈચ્છા અને સુખમાં ભાગીદારી કરવું એ સાચી પ્રેમની ચિહ્ન છે. હવે શું કરવું, વિકાસ? તેણે પરામર્શ માંગ્યો. આ દૂરી આપણને કસોટી પર મૂકી નાખે છે. પરંતુ હું જાણું છું કે આપણી વચ્ચેનો વિશ્વાસ અને લાગણી મજબૂતે ટકી રહેશે. વિકાસે સ્મિત સાથે કહ્યું, હા, આશા. આ સમય જેટલો પણ લાંબો લાગે, હું તમને વચન આપું છું. આ દૂરી અમારો પ્રેમ નહીં લાવશે, એ વધારે મજબૂતે અને ગાઢ બનાવશે. હું ત્યાં સુધી કામ માટે જાઉં છું, પરંતુ મને ખબર છે કે હું જ્યાં પણ રહું, મારો દિલ હંમેશા તમારા પાસે છે. વિદેશ જવાનું એક પડાવ હતું, પરંતુ આશા અને વિકાસના પ્રેમને સાથ આપતી હતી તેમના સંકલ્પ અને વિશ્વાસ. વિદેશ જવાની તૈયારી દરમિયાન, બંનેએ લાંબા સમયમાં દરરોજ વાર્તાલાપ અને ફોન પર વાત કરવાનો નક્કી કર્યો. તેમનો સંબંધ હાલમાં નવા મંચ પર પણ આગળ વધતો રહ્યો. મહિનાઓ પછી, જ્યારે વિકાસે અંતે પોતાના પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કરીને ગૃહસ્થ પરત આપ્યું, ત્યારે આશા અને વિકાસની યાદો અને લાગણીઓ સમૂહિત થઈ ગઈ હતી. હવે, બંને વધુ સજાગ અને વધુ સમજદારીથી પરિસ્થિતિને સમજતા હતા. એક દિવસ, વિકાસે આશાને એક ખુશખબર આપતા કહ્યું, આશા, હું આજે તને એક દાવાની પૂરી કરી રહ્યો છું. હું હવે અહીં રહીને તારા સાથે જીવન વિતાવવાનો છું. આ સાથ સવારના સૂરજની જેમ તેજસ્વી રહેશે. હું તને પોતાની જિંદગી આપવાનો છું. આશાએ તેને ધ્યાનપૂર્વક જોઈને અને પોતાની આંખો ચમકાવતાં કહ્યું, હા, વિકાસ. હું પણ તને પ્યાર કરતી છું અને હવે આપની સાથેની સફર નવી શરૂઆત માટે તૈયાર છે. આ રીતે, બંનેએ પોતાનું પ્રેરણાસ્પદ સંબંધ, પ્રેમ અને સાથ સાથે જીવન જીવવાનું આગળ વધાર્યું. જેમ જેમ સમય પસાર થતો ગયો, તેમ તેમ તેઓ દરેક ટર્ન પર એકબીજાને સહારો અને સહકાર આપતા રહ્યા, અને આ પ્રેમભરી યાત્રા આજ પણ અનંત રહેશે. સમયનો સમય વીતતો ગયો અને આશા અને વિકાસના જીવનમાં નવો અધ્યાય શરૂ થયો. બંને હવે એવી પલોથી ભરી શકાય તેવી એક નવી દુનિયાની યાત્રા પર નીકળ્યા હતા. તેમના જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવી, ત્યારે એકબીજાની આસપાસ રહેવું અને સંભાળવું એ જ તેમને સાતત્ય આપતું રહ્યું. આશા અને વિકાસ હવે સખત મહેનત કરી રહ્યા હતા, પણ તેમના માટે એકબીજાનો સાથ, પ્રેમ અને આશાવાદ હંમેશા મુખ્ય હતો. એક દિવસ, આશાએ વિકાસને કહ્યું, હું હવે એ અનુભવું છું કે અમે એ બાંધકામ બનાવ્યાં છે, જે જીવનના દરેક પરિપ્રેક્ષ્યમાં મજબૂત અને અવિરત છે. આ જ ક્ષણ છે, જ્યાં આપણે એકબીજાની સાથે આગળ વધવું છે.
હા, વિકાસે અનુમોદન આપતા કહ્યું, આ આપણો પરિપૂર્ણ સંબંધ છે, એ આપણને એકબીજાની સાથે જીવવા માટે પ્રેરણા આપતું છે. મારા માટે તું માત્ર પ્રેમિકાની નથી, પરંતુ મારી જિંદગીનો સૌથી મોટો આધાર બની ગઈ છે. એ સમયે આશા અને વિકાસ બંનેએ એકદમ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો વિચાર કર્યો. બંનેએ એકસાથે પોતાના સપના અને ભવિષ્ય માટે પરિસ્થિતિઓના નવા દિશાઓમાં પગલાં ભરવાની યોજના બનાવવાનું શરૂ કર્યું. આ નવા માર્ગ પર તેમના જીવનના વધુ મિશન અને ઉત્તમ ઘડણ માટેની સફર શરૂ થઈ. સમય જતાં બંનેએ તેમની યાત્રા દ્વારા તેમના પરિવારોને, મિત્રોને અને પરિચિતોને પણ મજબૂત બનાવવું શરૂ કર્યું. આથી તેમની જોડાણ, પ્રેમ અને વિશ્વાસ માત્ર એકબીજાની વચ્ચે નહીં, પરંતુ આજુબાજુના લોકોમાં પણ લાગણીઓનું તફાવત લાવવાનું શરૂ કર્યું. એક દિન, જ્યારે તેઓ એક નમ્ર સાંજના સમયમાં ઊભા હતા, તેમની જાતે બનાવેલી યાદોને યાદ કરતાં, આશા કહેતી રહી, અમારા જીવનની સફર એ નફા અને નુકસાનથી પરિપૂર્ણ રહી, પરંતુ એક જ વાતથી યાદ છે, આ સફરનો સાચો અર્થ એ છે કે આપણે સાથે રહી, મજબૂત બનીને આગળ વધ્યા. વિકાસે આસપાસના આકાશને જોઈને કહ્યું, હા, આશા, આજે અમે જેને પ્રેમ કરી રહ્યા છીએ, તેને સાચવીને આગળ વધતા રહ્યા છીએ. આનો અર્થ એ છે કે જીવનની દરેક પરીક્ષા, દરેક પ્રસન્નતા અને દરેક મુશ્કેલીનો સામનો સાથે કરી શકીશું. આ રીતે આશા અને વિકાસની કહાણી એ એક ઉત્તમ, પ્રેરણાદાયક અને સાથીદારીથી ભરેલી love story બની રહી. તેમને સમજાયું કે સાચો પ્રેમ એ છે કે જે માત્ર તમારું દિલ નહીં, પરંતુ તમારી સાથેના દરેક લોકોને સકારાત્મક રીતે આકાર આપે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.